રાપર તાલુકાના આડેસરના નદીવાળા વાસ વિસ્તારમાં રહેતા રબારી પરિવારનો આબાદ બચાવ થયો. સવારે 8:30 વરસતા વરસાદની વચ્ચે અચાનક દિવાલ ધસી પડી હતી. દિવાલ ધરાશયી થઈ ગઈ હતી, પરંતુ પરિવાર સાઈડમાં હોવાને કારણે પરિવારનો આબાદ બચાવ થયો. હવે જોઈએ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર કચ્છમાં વરસાદે ભારે હાહાકાર મચાવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિમાં લોકોના જનજીવન ઉપર સીધી અસર પડી રહી છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સરકારી તંત્ર તેની રીતના કામ કરી રહી છે, પરંતુ જ્યાં કુદરતની રૂઠ છે ત્યાં પરિસ્થિતિ બેકાબૂ બની ગઈ છે. આવી પ્રતીતિ કરાવતો એક કિસ્સો આડેસરના નદીવાસવાળા વિસ્તારમાં બનવા પામ્યો હતો. આજે સવારે 8:30 કલાકે આડેસરના નદીવાળા વાસ વિસ્તારમાં રહેતા રબારી પરિવારની દિવાલ ધસી પડી હતી. અચાનક દિવાલ કળભૂસ થઈને ધસી પડી હતી, પરંતુ પરિવાર સાઈડમાં હોવાને કારણે સંપૂર્ણપણે બચાવ થયો છે. કોઈને ઈજા થવા પામેલ નથી. પરંતુ સવાલ એ ઉપસ્થિત થાય છે કે ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક સલામતીના પગલાં ખૂબ જ આવશ્યક હોય છે. આવી પરિસ્થિતિમાં કાચા મકાનવાળા વિસ્તારમાં રહેતા લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આજે આ દિવાલ ધસી પડી હતી, દિવાલ ધરાશયી થઈ ગઈ હતી, પરંતુ સદનસીબે આ રબારી પરિવારનો આબાદ બચાવ થયો હતો. પરિવારના એક પણ સભ્યોને કોઈ પણ પ્રકારની ઈજા થયેલ નથી. પરંતુ જે વિડીયોમાં જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે જોઈ શકાય છે કે દિવાલ સંપૂર્ણપણે ધરાશયી થઈ ગઈ હતી. કાચું મકાન હોવાના કારણે, જૂનું મકાન હોવાના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. વરસાદ પણ સતત ગઈકાલથી ભારે માત્રામાં વરસી રહ્યો છે. એક તરફ ડીપ ડિપ્રેશનની આગાહી છે અને બીજી બાજુ વરસાદની પરિસ્થિતિમાં આ રબારી પરિવારની દિવાલ ધસી પડી હતી, પરંતુ કોઈપણ પ્રકારની ઈજા કે દુર્ઘટના થયેલ નથી. પરિવારનો સંપૂર્ણપણે આબાદ બચાવ થયો છે. સલામત રીતે તેઓ છે, કોઈપણ પ્રકારની તકલીફ નહીં હોવાનું તેમણે AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં જણાવ્યું હતું.
રબારી નાથા મંજીભાઈ છે. મારું નામ રબારી નાથાભાઈ મંજીભાઈ છે.
હા. અને ઘરમાં લોકો કેટલા હતા?
સાત જણા હતા, છ સાત જણા.
હા.
કોઈને ઈજા પહોંચી નથી. અને વરસાદ ચાલુ હતો અને આમ પડી ગયું. આમાં ઘરમાં હતા બધા લોકો.
સવારે કેટલા વાગે બનાવ બન્યો આ?
સવારે 8:30થી 9માં પડ્યો.